Navsari શહેરના કબેલા રોડ પર આવેલ કરિશ્મા ગાર્ડન સોસાયટીના રહીશો સાથે બિલ્ડર દ્વારા છેતરપિંડી કરવામાં આવી હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. Navsari શહેરના કબેલા રોડ પર આવેલ કરિશ્મા ગાર્ડન સોસાયટીના રહીશો છેલ્લા 10 વર્ષથી અહીં વસવાટ કરી રહ્યા છે, છતાં બિલ્ડર તરફથી વચન મુજબની સુવિધાઓ આજ સુધી પૂરી પાડવામાં આવી નથી. ગાર્ડન રોડ, રસ્તા સહિતની અનેક સુવિધાઓ પૂરી પાડવાનો વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ તે આજ દિન સુધી અધૂરા છે. સાથે જ રહીશોને મસ્જિદ બનાવવાનો પણ આશ્વાસન આપવામાં આવ્યું હતું, પરંતુ 10 વર્ષ બાદ પણ તે બનાવવામાં આવી નથી. રહીશો જણાવે છે કે જ્યારે તેઓ આ બાબતે રજૂઆત કરવા બિલ્ડર પાસે જાય છે, ત્યારે બિલ્ડર તેમની સાથે ધક્કામુક્કી કરીને બહાર કાઢી મૂકે છે અને ધમકીઓ આપે છે. આ ઘટનાને લઈ રહીશો દ્વારા Navsari ટાઉન પોલીસ મથકમાં લેખિત અરજી કરવામાં આવી છે. સ્થાનિકો બિલ્ડર સામે કાયદેસર પગલાં લઈ ન્યાય મળે તેવી માંગ કરી રહ્યા છે.
અમારા કરિશ્મા ગાર્ડન જે અહીંયા કમેલા રોડ પર આવેલી છે, તે અમે મકાન લીધેલું ભાડા પર, એ વેચાણમાં. તો હિતેશભાઈએ કીધું હતું કે અમને કે અહીંયા મસ્જિદ આવશે, રોડ પાકા બનશે, સ્ટ્રીટ લાઇટ આવશે ને જાત જાતની સગવડ અમને બતાવી. એ ખાલી ખાલી ટેમ્પલેટના પાના ઉપર જ રહી ગયા. બાકી અમારે જાતની કોઈ જાતની સગવડ મળી નથી. અમને કોઈ સગવડ મળે એવી કોઈ માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે. જો આગળ કોઈ હિતેશ ભાઈ, અમે જ્યારે બી જઈએ એમની પાસે બતાવવા માટે કે ભાઈ, અમારા રસ્તા બનાવી આપો, અમને મસ્જિદ બનાવી આપો કે અમને પોયરા લોકો માટે ગાર્ડન બનાવી આપો, તો અમને ગાળો દઈને ધક્કા મારીને બહાર કાઢી દે છે. અમારા બધા રહીશો બધા ગયા હતા, ત્રણ ચાર ફેરી ગયા હતા એમની પાસે મળવા માટે, મગર અમારી કોઈ વાત સાંભળતો જ નથી એ માણસ. એટલે અમે હિતેશભાઈ એ આમીન હરિઓમ બિલ્ડર, જેની ઓફિસ આપણે અહીંયા મન્નતમાં આવી છે, એના માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવી છે. ત્યાં લેખિતમાં અમે લખીને આપેલું છે કે ભાઈ, અમારી કોઈ વાત સાંભળે ને અમારે જે સોસાયટીમાં છે, બિલ્ડિંગમાં, તેની પિલ્લરની હાલત બી એવી જર્જરિત થઈ ગયેલી છે કે ક્યારેક બિલ્ડિંગ પડી જાય, કંઈ નક્કી ના હોય. એટલે ત્યાં પોયરા લોકો બી રમતા હોય, ગમે તે રમતા હોય, મગર આ બિલ્ડિંગના કોઈ ઠેકાણા નથી. મહેરબાની કરીને તમે જરા આ અરજી અમારી સ્વીકારી લે ને જરા એની તપાસ કરે ખાસ.
બિલ્ડરના રહીશો છીએ. અમને જે બિલ્ડરે વાયદા કરેલા હતા રોડ, રસ્તા, તે માટે કઈ સગવડ કરી નથી અમારા માટે. મસ્જિદનો જે પ્રોમિસ કરેલું હતું તે બી બધું પેપરના પાને છપાઈને રવા દીધું છે. અમને ફિઝિકલ એક્ટિવિટી કરવા દીધી નથી અને રસ્તા બી બનાવીને આપ્યા નથી. જેના માટે આજે અમે પોલીસ સ્ટેશનમાં પીઆઈ સામે અરજી કરવા આવીએ છીએ અને અરજી કરીને અમે અમારો મામલો દર્જ કરીએ છીએ.
આ 10-12.
આ 10-12 વર્ષથી અમે કરિશ્મા ગાર્ડનના રહેવાસી છીએ. 240 ફ્લેટ અમે હતા કરિશ્મા ગાર્ડન સોસાયટીમાં ફ્લેટ હોલ્ડર છીએ. 200 240 ફ્લેટને કોઈ જાતની કઈ સગવડ મળી નથી. જે બધું મળ્યું છે બધું પેપરના પાને છપાઈને મુકાઈ ગયું છે.
બે રસ્તા.
અમે કરિશ્મા ગાર્ડનમાં 10 વર્ષથી રહેતા છે, તો પણ બધું બિલ્ડરે અમને કેટલોગમાં બતાવેલું, ગાર્ડન રહેશે, મસ્જિદ રહેશે, બધી જ વસ્તુ રહેશે, પણ અત્યારે કંઈ છે નહીં. ત્યાં પેલું ખાડા છે ને બધું ગટરનું પાણી નીકળે, બધું બહુ તકલીફ છે. હવે શું કહીએ અમે? હવે આવેલા છે, ફરિયાદ આપેલી છે, હવે જોઈએ સાહેબ શું કરે.
Bureau report, NTC News, Navsari.